મૂકીને વરસવાનું શરૂ કરી અને ખેડૂતની હાલત કફોડી બની ગઈ છે, કારણ કે કેટલાય ઘણા સમયથી ખેડૂત પોતાના પરસેવાથી જ્યારે ધાન્યને તૈયાર કરે છે અને અચાનક કમોસમી વરસાદ થાય છે ત્યારે ખેડૂતના માથે પડ્યા પર પાટું જેવો ઘાટ કઢાય છે. ત્યારે આજે એક ખેડૂતના ખેતરમાંથી અમે તમને સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે. એ દ્રશ્યો ખેડૂતની પોતાની સાચી કમાણી છે અને સાચી કમાણી અત્યારે ધૂળમાં ભળી ગઈ છે, કારણ કે આ જોઈ શકો છો, આ મગફળી અત્યારે જમીન દોસ્ત થઈ ગઈ છે. આનો એક નમસ્કાર મિત્રો, હું છું આપનો પડકાર અને આપ જોઈ રહ્યા છો OUR padkar. બનાસકાંઠા જિલ્લાથી માંડીને સમગ્ર ગુજરાતમાં મેઘમહેર થયો છે અને કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. અત્યારે જગતનો તાત ચિંતામાં બેઠો છે. ત્યારે આપણે ખેડૂતના ખેતરથી સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. જે ખેડૂત ઉપર જે વીતી રહ્યું છે એ માત્ર ખેડૂત જ જાણે છે, કારણ કે પોતાની સાચી કમાણી પરસેવો પાડી અને જ્યારે પોતાનો પાક તૈયાર કરે છે અને અચાનક કમોસમી વરસાદ થાય છે અને ખેડૂતનો પાક જમીનમાં ભળી જાય છે, ત્યારે ખેડૂત ઉપર જે વેદના થાય છે માત્ર ખેડૂત જાણે છે. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, સીધા ખેતરથી તમને દ્રશ્ય બતાવી રહ્યો છું. આ પાક જેને સોનું કહી શકાય અત્યારે માટી થઈ ગયો છે. ત્યારે અમારી સાથે એક ખેડૂત પણ જોડાયા છે, જેમની વેદના, એમનું હૃદય રુદન છલકાયું છે, કારણ કે એમની ઉપર કહી શકાય કે અત્યારે એમનો મુખ્ય આધાર ખેતી હતો અને ખેતીના કારણે તેમનું જીવન નિર્વાહ ચાલતું હતું. ત્યારે આપણે સીધી વાત કરીશું અહીંના ખેડૂત સાથે. કાકા.
નમસ્કાર મિત્રો, લાખણી તાલુકાના વાસણા વાતમ ગામથી હું બોલી રહ્યો છું. અમે આ મગફળીની પૂરેપૂરી મહેનત કરી, પૂરેપૂરી પાકી તૈયાર કરી લેવાની ગણતરીના દિવસોમાં હતા અને કમોસમી વરસાદને કારણે આ મગફળી અત્યારે કોઈ લઈ શકાય એવો આધાર જેવો નથી. અમારો મુખ્ય આધાર ખેતી છે અને ખેતી ઉપર જ અમારા કુટુંબનો આખો નિર્વાહ ચાલી રહ્યો છે. આજ અમે ભયંકર ચિંતામાં બની રહ્યા છે. હું નહીં પણ સમગ્ર બનાસકાંઠા અને ખેડૂતો ચિંતામાં બની ગયા છે. એટલા માટે હું સરકારશ્રીની નમ્ર વિનંતી કરું છું કે ગમે તે રીતે આ અમને મદદરૂપ કરવા ખૂબ નમ્ર વિનંતી છે.
અત્યારે આપ ખેડૂતની દર્દની વેદના સમજી શકો છો, કારણ કે એ ખેડૂતની અંદર જે અત્યારે વિકરાળ રૂપ ધારણ કર્યું છે આપ જોઈ શકો છો, કારણ કે આ ઘટના ખેડૂતથી સહન હવે નથી થતી, કારણ કે જગતનો તાત હવે ઘૂંટણીએ બેસી ગયો છે, કારણ કે જેના સપના છે રોળાઈ ગયા છે. જેણે સપના બહુ એમણે સિઝન દ્વારા ઘણા બધા સપના જોયા હતા, એ સપના અત્યારે ચકનાચૂર થઈ ગયા છે. ત્યારે આ ખેતર જે ખેડૂત છે એના ખેતરનું દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. થોડા સમય પહેલા અહીં કહી શકાય કે સોનું દેખાતું હતું, એ સોનું અત્યારે માટી બની ગયું છે. ત્યારે સરકારશ્રીને ખેડૂતો રજૂઆત કરી રહ્યા છે. બીજા ખેડૂત પણ જોડાયા છે, એમની સાથે આપણે સીધી વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. અહીંના સ્થાનિક ખેડૂત છે, જેનો નિર્વાહ જીવન ખેતી દ્વારા ચાલી રહ્યું છે, એવા ખેડૂત સાથે આપણે વાતચીત કરીશું. શું કહેવા માંગો છો?
હવે આની અંદર તો આખે આખા પોંદડા ચરી ગયા છે, કોઈ સાઈડનું કોઈ રહ્યું નથી. દોણો હવે ઉગવા માંડ્યો, જમીનની અંદર ઉગે છે. અત્યારે મગફળીનું ખૂબ ભયંકર પરિસ્થિતિ છે. અત્યારે ખૂબ ખેડૂતને ખૂબ કાઠું કામ છે. વાસણા વાતમ ગામની અંદર ખૂબ ભયંકર નુકસાન છે.
આવી પરિસ્થિતિ છે અત્યારે. ખેડૂત કોક સરકાર કોક સહાય હાલે એના માટે રાહ જોઈને બેઠા છીએ.